નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા પહેલાં અને એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, યુટ્યુબની અંદર આપણી ચેનલ the Malaji ઠાકોરની અંદર જે શોર્ટ વિડીયો હતા એ કોઈ કારણસર મોનિટાઈઝ નહીં થઈ શક્યા, એટલા માટે આપણે આજથી આ ચેનલ ઉપર જે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો વ્લોગની અંદર સપોર્ટ કરજો. તો મિત્રો, આજે અમે દૂધ ભરાવા માટે જઈ રહ્યા છે. આજુ અમારા કાકાનું બાઇક છે અને જે પાછળ બેઠો એ છે મારા બાન છોકરો. અને આજે ચાર બહેણીઓ લઈને આપણે દૂધ ભરાવા જવાનું છે પહેલાં, અને પછી ગામમાં જઈ અમારે આ કુળદેવી માતાનું મંદિર છે મહાકાળી માનું, ત્યાં દર્શન કરી અને પછી આપણે અમારા ગામની અંદર 3 દિવસની ભવ્ય પ્રતિષ્ઠા થવાની છે જોગણી માની. અને અત્યારે ત્યાં ધૂમધામથી જબર તૈયારીઓ ચાલી રહી છે. બધા માણસો તે સારું બધું કામ, સેવાનું કામ કરી રહ્યા છે. અત્યારે ત્યાં મંડપ વધારી રહ્યા છે, મંડપ અને જે પ્રતિષ્ઠાની બધી તૈયારીઓ થઈ રહી છે. ત્યાં જઈને આપણે તમને બધું બતાવીશું કે કેવી તૈયારીઓ થઈ રહી છે. તો વ્લોગ સાથે જોડાયેલા રહેજો. અને પહેલો વ્લોગ છે તો બોલવામાં કંઈ ભૂલચૂક થાય તો માફ કરજો. તો ચાલો આપણે આગળ જઈ અને મળીએ. તો મિત્રો, આપણે એક હાથી બાઇક એટલું બધું ફાવતું નહીં, છતાં પણ આપણે તમારા માટે પહેલી વાર છે ને વ્લોગનું શૂટિંગ કર્યા છે. બસ મિત્રો, આપણે હવે દૂધ ભરાઈ અને જવાનું છે આપણે માતા કુળદેવી. અને અમુક માણસો કહેતા હોય છે કે ચેનલ ડીજે રિમિક્સને મોનિટાઈઝ નથી થતી, તો તમે આ ભાઈ છે જીગર અમારા ગામનો, એ ભાઈ ચેનલ મોનિટાઈઝ થઈ જાય. જીગર, ફોન બતાવે તારે વાઇટ સ્ટોરી બતાવે. બસ આજુ અમારા ગામમાં બધા માણસો દૂધ ભરાવા માટે આવ્યા છે. અને આ જે ડેરી છે એની અંદર દૂધ, આજુ આ જીગરની ચેનલ છે જેનું નામ છે મેલડીનો લાડલો. વાઇટ સ્ટુડિયોની અંદર આ ભાઈ ડીજે રિમિક્સનું ગીત નાખ્યા હતા. તો મેલડીનો લાડલો 59, 1681 સબસ્ક્રાઈબર છે અને 1900 રૂપિયા જેવું બની છે અને બધા ડીજે રિમિક્સ છે. એટલે અમુક માણસો કહેતા હોય છે કે ડીજે રિમિક્સ વાળી ચેનલ મોનિટાઈઝ નથી થતી, તો આ ભાઈને થઈ ગઈ જીગરને, તો તમે પણ વિડીયો નાખો. તો ચલો આપણે હવે જઈએ અને આગળ મળીએ, ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહો. બસ મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણા ગામની અંદર. બસ મિત્રો, મારા બાન છોકરો જે અમારે દરણું દળાવવાનું હતું એ દરણું મૂકવા ગયા ત્યાં. બસ આપણે ભાઈ આવે ત્યાં સુધી વાટ જોઈએ, પછી આપણે જવાનું છે આપણે માતા કુળદેવી માતાએ, ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહો. તો બસ મિત્રો, હવે આવી ગયા છે અમે અમારા મંદિરે, એટલે અમારા મહાકાળી માના મંદિરે અહીંયા. તો તમે પણ આ મંદિરે જુઓ. જો ભાઈ પહેલાં આવીને બેસી ગયા છે, આમાં મહાકાળી માનું મંદિર છે.
અને ત્યાં હવે આપણે અગરબત્તી કરી અને બીજા મંદિરે જવાનું છે. તો જય મહાકાળીમાં લાજી રાખશે માં હંમેશા સાથે રહે સૌ સારું કરજે અને આ વિડીયોને 10,000 લોકો સુધી પહોંચાડી દેજે. જય માં. મિત્રો, તમે પણ મહાકાળી માના દર્શન કરી લો. લાઇટો બંધ થઈ ગઈ છે, હવે લાઇટો ચાલુ કરી. જો, આ છે મારી મહાકાળી માનું મંદિર. મિત્રો, વ્લોગ ગમે તો લાઈક કરજો. હવે ચાલો આપણે એક બીજા મંદિરે જઈએ. દરવાજો બંધ કરી દે. હવે આપણે આગળના એક બીજા મંદિરે જવાનું છે, ત્યાં જઈને આપણે માતાજીના દર્શન કરીએ. તો બસ મિત્રો, હવે આપણે મંદિરે અહીંયા પણ અગરબત્તી કરી અને હવે આપણે જવાનું છે જોગણી માના મંદિરે, જ્યાં 3 દિવસની પ્રતિષ્ઠા થવાની છે. તો ચાલો વ્લોગ સાથે જોડાયેલા રહેજો. સામે જે આપણું બાઇક પડ્યું એ બાઇક લઈને આપણે હવે ત્યાં જઈશું મંદિરે. તો બસ મિત્રો, આપણે આવી ગયા છે આપણા જોગણી માના મંદિરે, જ્યાં 3 દિવસની પ્રતિષ્ઠા થવાની છે. તો ચાલો હું તમને બધું બતાવું, મંદિર અને મંડપને બધું બંધાઈ રહ્યું છે. તો જુઓ મિત્રો, આ છે આપણે જોગણી માનું મંદિર અને અહીંયા તમે જોઈ શકશો કે મંડપને બધું બંધાઈ રહ્યું છે. બસ આખા ખેતરની અંદર બંધાવવાનું છે, ખૂબ મોટા વિસ્તારની અંદર જે મંડપ બંધાવવાનું છે. ચાલો હું તમને આપણે જોગણી માના મંદિર, જે જૂનું પહેલાંનું મંદિર છે, ત્યાં દર્શન કરાવું. આ બધા માણસો અહીંયા બેઠા છે. આપણે ત્યાં જોઈ શકો છો તમે, જે બધા મંડપ બંધાઈ રહ્યા છે, હજી શરૂઆત છે.
તો મિત્રો, આ છે આપણે જોગણીમાનું મંદિર. તો આપણે જોગણીમાના મંદિર દર્શન કરી લઈએ. જય જોગણીમાં, લાલ રાખીમાં સારું કરજે માં. એ જોગણીમાં, આ વિડીયોને 10,000 લોકો સુધી પહોંચાડી દેજો. તો ચાલો, હું તમને મંદિર અંદરથી બતાવું. જુઓ, આ છે જોગણીમાનું મંદિર, જ્યાં જ્યાં કણ આપણે પ્રતિષ્ઠા થવાની છે અને આ બધી તૈયારી કરી છે હવન માટેની પ્રતિષ્ઠા છે. બંધાઈ રહ્યા છે. તો ચાલો, જય જોગણીમાં બધા મિત્રોને. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવો બ્લોગ જોતો હોય તો કમેન્ટ કરજો, આપણે ફરીથી બ્લોગ બનાવીશું. અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય જોગણીમાં બધાને. તો જય માતાજી, બાય બાય.